બરોબર છે. એ છોટો બતાવી દો નો ધરતી ઉપર કે हम पीर है, दूसरा पीर है नहीं। से शाबाश अरे छोटो, अरे इसको मालूम नहीं होगा कि हमारी सल पर कितनी कितनी सौसी है।
એ હા મારું ગઢાળા, એ હા મારો સંજયભાઈ ગરાણીયાની મોજ. એ હા મારે મોજ, હા એ હા બાદશાહ, એ હા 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 ભલું ભલું મારું ગઢાળા ભલું. એ હા મારું ગઢાળીનું ઘરેણું. જય હો જય હો.
वही है हमारे छोटो। ए शाबाश मेरे छोटो। હાલો.
હાલો હાલો, એકસો રૂપિયા અહીંયા રામ ભરોસે આવે છે. બોલીએ રામા પીરની. અમારે રવિ બાબુ બસો રૂપિયા અહીંયા રામાપીરના સાનિધ્ય માલિકો આપે. બોલીએ રામા પીરની.
હાલો
બાદશાહ ખાન, આ રામ રામ નો ભગત છે.
શું વાત કરે છોટો?
બહુ સમજાયો પણ સમજ્યો નહીં.
શું વાત કરે છોટો? બહુ જ સમજાયો, ન સમજો. શું કે છે ઈ ભગતનો?
રામનું નામ છોડતો જ નથી.
એમ એના રામનું નામ છોડતો નથી. ક્યાં છે એનો રામ?
બહુ કરી એને.
એમ તો તેને સીધી રીતે જે પૂછવું પડશે. અરે ગોવાળ,
હાલો ભાઈ, આપણે આપણે જે બોલ હતા તો આપણે શરૂઆત અહીં કે યુવા મિત્રોથી કરી નાખ્યું છે ભાઈ.
વંડીએથી કરો, ઓલી વંડીએથી આમ.
હા હા, ત્યાંથી આપણે સરપંચ શ્રીથી જ ઉપાડશું ભાઈ.
હા હા.
અને આપણે અહીં થોડીક કેડી કરી નાખો. અહીં પૈસા ઉડાડવા વાળાને અવાતું નથી. આમ ઓલી સાઈડમાં બેસી જાઓ.
અરે ગોવાળ,
હાલો હાલો. અરે બોલ બાદશાહ.
એ મારો છોટો શું કે છે ઈ ગોવાળ?
અરે તારો છોટું શું કહેશે બાદશાહ?
અરે ગોવાળ, કોણ છે તારો રામ ગોવાળ?
હાલો હાલો. વાલયા તો વાલપનું છે વા એને પાર તું ઉતાર. અમારે મગાભાઈ લક્ષ્મણભાઈ મકવાણા બસો રૂપિયા આપ્યા, રામાપીરને વધાવે. એ બાબા રામાપીર જાજુ આવે બાપ. વાલાયા તો વાલપનું છે વા એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત રમી આવ્યા અને રાત લડી. આયે ભગવાન વાલા થોડો હરખ તો બતા, મળેલાને તુલા બાળ, વાલા હરખ તો બતા, મળેલાને તુલા બાળ, મારી આગે મુજાગરા દીને રાત ક્યાં રામી આવ્યા વાલા રામ ઓલડી ઓલડી. એ આ મારું ગધાડા. એ માર માળા તે પગના પેલી રે, એ સીધ જવસો માયાને હર મેલીને, એ માર તો સંદેશડો કેવો રે. અને આયા ગઢાળાની માલગોય આજે બાર બીજના ધણીનું આખ્યાન હોય અને એમાંય પેલું પેલું વાયક આપણે મોકલવાનું હોય. હા, એવા પેલા પેલા વાયક રે એ હું તો સાળંગપુરમાં મોકલું, એ હનુમાન.